દીવના ફુદમ ગામે પાંચ પાંડવ સ્થાપિત ગંગેશ્વર મહાદેવ મંદિરમાં દરિયાના પાણીના કરંટને કારણે શિવ ભક્તો માટે મંદિરમાં દર્શન બંધ કરવાની ફરજ પડી. સંઘપ્રદેશ દીવ એક સુંદર અરબી સમુદ્રીય ટાપુ અને પર્યટક સ્થળ છે. સંઘપ્રદેશ દીવ દેવોની નગરી છે, મહાદેવ છે. કરુણાનો સાગર અહીં દર્શન કર્યા તે પોતાને ધન્ય માને છે. અરબી સમુદ્ર કિનારે પાંચ પાંડવ સ્થાપિત પાંચ શિવલિંગ ગંગેશ્વર મહાદેવ ઉપર દૂધ કે જળનો અભિષેક કરવાની જરૂર નથી. અહીં ખુદ સમુદ્રની સફેદ ગંગારૂપી લહેરો દ્વારા પાંચ શિવલિંગ ઉપર અભિષેક કરે છે અને મહાદેવના ચરણો પખારે છે. તેથી આ મંદિરનું નામ ગંગેશ્વર મહાદેવ નામથી જાણીતું છે. હાલ ચોમાસાની ઋતુ દરમિયાન અરબી સમુદ્રમાં ભારે જોખમી કરંટ હોય, ઊંચા ઊંચા મોજા ઉછળતા હોવાથી છેક નંદી સુધી આ દરિયાના ઊંચા ઊંચા મોજા ઉછળતા હોવાથી દર્શનાર્થીઓની સલામતી માટે પાંચ શિવલિંગના દર્શન બંધ કરવાની ફરજ પડી છે. દરિયાના ઊંચા ઊંચા મોજાઓ ઉછરીને પાંચ શિવલિંગો, નંદી અને મંદિરના મુખ્ય દ્વાર સુધી પાણીનો કરંટ હોવાથી આ નજારો જોવા માટે મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. ગંગેશ્વર મહાદેવની આ પાંચ શિવલિંગોને હસ્તિનાપુરના પાંચ રાજકુમાર અજ્ઞાતવાસ વનવાસમાં હતા ત્યારે દીવના ફુદમ ગામેથી પસાર થતા સાંજ પડી ગઈ હતી. પાંચ પાંડવ સાંજે ભોજન કરતા પહેલા શિવજીની પૂજા અચૂક કરતા, પરંતુ આસપાસ કોઈ શિવ મંદિર ન હતું. તેથી પાંચ પાંડવોએ પોતાના કદ અને શક્તિ પ્રમાણે પાંચ શિવલિંગનું સર્જન કર્યું. ત્યારે સમુદ્ર ખૂબ જ દૂર હતો. પાંચ પાંડવો એ પાંચ શિવલિંગનું સર્જન કર્યું, તેથી સમુદ્ર નજદીક આવવા લાગ્યો. ઘણી જગ્યા એ માત્ર એક જ શિવલિંગના દર્શન થાય છે, પરંતુ દુનિયામાં એક જ પાંચ પાંડવ સ્થાપિત પાંચ શિવલિંગ માત્ર કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના કુદમ ગામે છે. આ નજારો આખી દુનિયામાં ફક્ત દીવના ફુદમ ગામે જ જોવા મળે છે અને દર્શનાર્થી દર્શન કરીને ધન્ય માને છે. જે શિવભક્તને અહીં માથું ટેકાવી દીધું તેને અકાલ મૃત્યુનો ડર રહેતો નથી અને પોતાની અને પરિવારના કલ્યાણ અર્થે કામના કરી પરમ સુખ પામે છે. કુંવારી કન્યા મનપસંદ વરને પરણવા મહાદેવ પાસે આશીર્વાદ લેવા કામના કરે છે. અહીં દર્શન કરવાથી લાંબુ આયુષ્યનું વરદાન મળે છે. અહીં દર્શન કરવા માટે દર વર્ષે દેશ વિદેશના હજારો પર્યટકો અરબી સમુદ્રના કિનારે પાંચ પાંડવ સ્થાપિત પાંચ શિવલિંગ ગંગેશ્વર મહાદેવના દર્શન કરવા અને ભાવ વિભોર થઈ જાય છે અને મહાદેવની સ્તુતિ અને છંદો ગાયને ધન્યતા અનુભવે છે.
બોલ ગંગેશ્વર મહાદેવ કી.
હું ઉના તાલુકાના ભાડાસી ગામથી આજે આ નયન રમ્ય નજારો જોવા માટે ગંગેશ્વર મહાદેવ ફુદમ પધારેલા છે અને આજનો આ કંઈક અલૌકિક નજારો છે. ગંગેશ્વર ભગવાન ઉપર સમુદ્ર પોતે અખોટ વર્ષા વરસાવી રહ્યા છે અને આ ભવ્ય નજારો જોઈ આ લોકો પણ ખુશખુશાલ છે. તો આ ભોળાનાથની એક સ્તુતિથી આ કાર્યક્રમની શરૂઆત કરીએ આપણે. કૃપાળ નેતૃભાવ નિર્ગુણમ નિરંજનમ એ ત્રિલોક પાળ વાળ માળ કષ્ટ કાળ ભંજનમ ત્રિશૂલ ધારી ભૂત સારી અર્ધ ચંદ્રશેખરમ એ વેદાંત શાસ્ત્ર શોધકમ નમામિ નાથ શંકરમ નમામિ નાથ શંકરમ. આ ગંગેશ્વર મહાદેવની સ્થાપના જ્યારે પાંડવો અજ્ઞાતવાસમાં છુપાવેશે આવ્યા ત્યારે આ ફુદમની અંદર આવી અને પોતાના હાથે આ શિવજીની સ્થાપના કરેલી છે. અહીં શંકર ભગવાનના પાંચ લિંગ આવેલા છે અને સમુદ્ર પોતે દરરોજ માટે એ પાંચ લિંગો પર અભિષેક કર્યો છે કરી રહ્યો છે. અત્યારે તમે નજરે જોઈ શકો છો આ સમુદ્રના મોજા ગંગેશ્વર ઉપર અવિરત ગંગેશ્વર ભગવાનને સ્નાન કરાવી રહ્યા છે અને આ આજનો નજારો કંઈક અલૌકિક છે. સમુદ્ર પોતે પણ જેમ ખુશખુશાલ હોય એવી રીતે ભોળાનાથની ઉપર અભિષેક કરે છે.
હાય, મારું નામ રશ્મિ ચૌહાણ છે. હું અમદાવાદથી આવી છું એન્ડ ગંગેશ્વર મહાદેવના દર્શન કરવા આવી છું, પણ આજે દરિયામાં બહુ જ કરંટ છે, તમે જોઈ શકો છો, તો દર્શન નથી થઈ રહ્યા because of નીચે. પ્લીઝ નીચે બી કેમેરો કરો તો અમને દેખાય કે કે બહુ જ મોજા ઉછળે છે અને દરિયામાં બહુ જ સખત કરંટ છે અને આવો નજારો ફર્સ્ટ ટાઈમ દેખ્યો છે. એકચ્યુઅલી ચોમાસામાં આ નજારો દેખવા માટે સ્પેશિયલ અમદાવાદથી એટલે જ આવ્યા છીએ. હા, અને આ જે મ- મતલબ શિવલિંગ છે એમાં દૂધથી અભિષેક નથી કરવો પડતો, જે જે દરિયાના મોજા હોય છે એ જ ઓટોમેટિકલી અભિષેક કરે છે.
આવું મંદિર ક્યાંય જોયેલું છે?
નહીં, ફર્સ્ટ ટાઈમ આવું મંદિર જોયું છે. આવું મંદિર તો ક્યાંય નથી જોયું. મતલબ શંકર ભગવાનના ઘણા બધા જ્યોતિર્લિંગ જોયા છે, બટ આવા આવું આવું નથી જોયું જેમાં પાંચ શિવલિંગ છે. વાર આવેલી છું અહીંયા નીચે, મતલબ અ, દર્શન કરવા માટે. ત્યાં તો હું સ્પેશિયલી નીચે ગઈ જ હતી દર્શન કરવા માટે, તો મેં સ્પર્શ પણ કર્યું હતું અને મજા પણ આવી હતી. પણ અત્યારે તો એટલો બધો કરંટ છે ને કે નીચે રસ્તો જ બંધ કરી નાખ્યો છે, જવાની કોઈ મતલબ સિચ્યુએશન જ નથી.
मैं दीपा लाक्षकार यूपी से आई हुई हूँ और आज जो मैंने देखा, ये नज़ारा देख के मैं बहुत खुश हुई हूँ। ये जो पांचों शिवलिंग है, इनका स्वयं समुद्र भगवान ही इनका अभिषेक कर रहे हैं। यहाँ दूध से, दही से, जल से कोई अभिषेक नहीं हो रहा है। जो मैंने आज तक ये नज़ारा कहीं नहीं देखा है और यह नज़ारा देखने लायक है और इतना भव्य, इतना दृश्यम है कि जिसको आप देख के मन प्रसन्न हो जाता है। मैं चाहूँगी कि जो भी यहाँ आए वो इस इस टेम्पल को, इस मंदिर को ज़रूर देखें, क्योंकि इस नज़ारे के देखने के बाद आपकी आंखें स्वयं ही तृप्त हो जाएंगी। ये ऐसी मेरी कामना है। और ये नज़ारा देखने के बाद इन भगवान से मैं भी प्रार्थना करती हूँ, हम हम सभी को, जितने सारे मेंबर्स मेरे साथ आए हैं, सुख समृद्धि दे। जय हिंद, जय भारत। बोलो भो, भोले बाबा की जय।
सोमनाथ भगवान का दर्शन करने के बाद गंगेश्वर महादेव जी के दर्शन करने के लिए हम लोग आए हैं। भगवान का अद्भुत दर्शन है यहाँ पर और भगवान के दर्शन करके मन प्रफुल्लित हो गया, गदगद हो गया। बहुत बड़ी महिमा भगवान की है जो यहाँ समुद्र के लहर के बीच में और दिव्य दर्शन हम लोगों ने भगवान का किया, गंगेश्वर महादेव जी का। और जितने भी भक्त भगवान के दर्शन कर रहे हैं, भगवान से निवेदन है, भगवान सभी की मनोकामना पूर्ण करे। हर हर महादेव शंभो। पांडव जो थे हमारे पांच पांडव जी, वो लोग आकर के यहाँ इस और पांचों भाई और शिवलिंग की स्थापना किए थे। पुरातन ये इतिहास इनका है। पांचों पांडव लोग यहाँ पर और ये शिव जी की स्थापना किए थे।